હારું હારું, એ વધાવો ચમ નહીં આવતો? હમ હમ. ફરી લેવા દે. વધાવો આવતો જ નહીં.
ચેમનું થયું રાજુભાઈ?
એટલે કોનજીભાઈ, વધાવો નહીં આવતો.
યાર, વધાવો નહીં આવતો? તમારા આમ કોઈ ખોમી હે, વધાવો નહીં આવતો ભાઈ?
આમ તો કશી ખોમી નહીં.
તો પછી વધાવો ના આવે યાર બને તો આ પછી સાધવાનું.
સાધવાનું એવું તો મને લાગે ચૌદસ થી પણ ચૌદસ માં સાધવા જવાનું આપણે બંધ જેવું લાગે.
સાધવા જવાનું બંધ નહીં, પછી ધૂણવા જવાનું બંધ કર દો.
ના કોનજીભાઈ, ધૂનવાનું બંધ તો ના થાય, સાધવા જવાનું બંધ થઈ જાય.
તો એમ કરો, તમારે મૌન રાખીને એક વધાવો લઈ લો તો ખબર પડે.
કોનજીભાઈ, તમારે મોન રાખીને વધાવો લઈ લઉં, આવી જાય તો બરાબર.
હા, થઈ ગયો ને ભલા આદમી.
હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હા, દેવમાં ખોમી નહીં, તમારામાં ખોમી હે, ભુવામાં ખોમી હે.
સાચી હો, સાચી વાત હો, સાચી વાત.
હા, આપણો સામાન જોઈ લો તો બરાબર હે બધું?
આવી ગયું, આવી ગયું, બધું આવી ગયું.
બધું આવી ગયું ને?
હા હા, હેડે હેરો ને નામાં.
લેવડો તો આપણે જઈશું.
લે લઈ લો દાદા.
લા એ હેડો, જય માતાજી.
જય માતાજી.
આ તો હે ને, આ ગામમાં બધું બતાવી દેવું હોય બરાબર, બધું આપણા જોડે આવવું જોઈએ.
હા, બતાવી દઈએ.
હા હા, ગાડી ગાડી આપણા તો આવી જોઈએ, બરાબર.
કાલે ગાડી ગાડી આવી જોઈએ આપણો.
ભીખા, એટલે આજે કાળી ચૌદસ થઈ.
હા. હા.
આજે કાળા દોરા મંત્રાવા જવાનું આવે અને તું મને તો લઈને આવ્યો.
એટલે પણ એ બધી વાત સાચી, આપડે જૈન કાળા દોરા ને બધું મંતરીએ, આપડે બધું મંતરાવવાનું હોય.
તું મને તો લઈને આવ્યો, પીવા લઈને આવ્યો.
પીવા તો આપણે બે હંગાથી, તું કેટલાનું પીધો આજે? આપણે તારો ને મારો સંગ પૂરો, જા.
એ ભીખા, જો તારા વગર હું અધૂરું અને મારા વગર તું અધૂરું.
હા, આપણે બે વગર અધૂરા. હા, તો તું મેકી દે મને, નકર મિત્ર સંગ તો નાખું.
આજ પછી મને તાર પીવા લઈને આવ.
તું સંગ ના છૂટો. અલે આવો મોટલા ઉભી રે, જોઈએ આપડે આવું કોકને લાગે. હા, કશું ગાડી જો અંદર કશું. હા, મારું હારું. એટલે આ તો કેક જેવો હે. તું મને નહીં ના પડે, તું ફૂલ પી જેવો, મને ઉભો થવા દે.
આજ પછી તારો સંગ ના થાય.
સંગ ના કરવા જ જા. આવું પે જો, એટલે ખાવાનું લાગે મને તો.
ભૂખ લાગી.
<laughs> ખાવાનું ખાઈ લે બોલ.
આઈ જા, તું આઈ જા.
ઉભી રે, જોવા દે પેલા. ગંધા હે, ઉભી રે, મને ગંધા હે. આવું મારું કેક જેવું નહીં, કશું બીજી સ્માઈલ આવે.
અલે મોટલા, આ તો બીજું ગંધ આવ્યો, પેલા પોદરા જેવું ગંધ. યાર આપણે ખાવાનું વસ્તુ નહીં આવું, આપણું પોતે નોમ જઈએ. બે યાર સાધવાનું હોય ને તે બધા સાધવા જશે ને આપણે ને આપણે મંત્રાલય કશું
મુન તનું કહ્યું આજ
મારા કાળો દોરો મંદરાવાનો હોય ને બધું.
પીકલા મારી પહેલી છેલ્લી વાત વાપરી લે, આજ પછી તારો સંગ ના થાય.
અરે તારો સંગ ના, આપણે બેવાનો સંગ ના તૂટે. તારા વગર મેં અધૂરો અને મારા વગર તું અધૂરો.
અલે આવું કઈ કંતો તું મને પીતો કર્યો લે,
અરે પીતો તો આપણે બેવાનો સંગ તૂટતો છે લે. આપણે બે હંગાથી આપણે તું પીતો કરે વાત સાચી, પણ આપણે બે હે ને આપણે બે જવાનું, આપણે બે એમ પીવાનું, આપણે બેવાનું હરખું કરવાનું.
તું આવું આવું બોલી મને પીતો કર્યો.
ગામમાં આપણે લોકો બધા બીવા ખબર હે ને,
એ બધું જવા દે,
બધું જવા દેવાનું છે, આપણે કોઈ બીતું નહીં.
મને ભૂખ લાગી છે.
મારા આપણે બેન નોમ પડે ને મને ભૂખ લાગે, શું કરીએ આપણે તો ભૂખ ભૂખ આવે જ ના. 20 રૂપિયાનું પી લઈએ એટલે પી લેવું થઈ જાય.
એટલે એ બધી વાત તારી સાચી, એ બધી વાત તારી સાચી.
20 રૂપિયાનું પી લઈએ આપણે. તું કેટલા ઠોકીને આવ્યો બિયર?
મારી વાત આજ પછી તારો સંગ ના થાય. જા મારતા હંગા તો આબુ નહીં આબુ તો બેઠી
ના યાર, અરે ઉભો ઘરમાં મને ધક્કો માર્યો. આપણે બેવાનો સંગ ના, આપણે બેવાનો સંગ ના છૂટે. તા તું મેરું મેં માલન એ રીતે આપણે અમર પ્રેમ પંખીડા ઊંઘ. તું યાર મારી જિંદગીની વધારે ફેવરી ગાલી, તારા સંગ કરાય જ ના.
સંગ તો તારો હું કર્યો, હું બગડ્યો.
તું સંગ મારો કર્યો સાચી વાત, પણ આપણે બે માલન ને ભીરું. તું મારો સંગ કર્યો, <laughs> તું મારો સંગ કેમ કર્યો?
પેલા તું મને પીવડાયો.
એ ગમે તે પીવરાયો મારા નહીં જોવાનું, મારે તો પોટે કરવાનું હોય.
એ આ કોણ
ભાઈ કોણ હું તું?
ભૂતો ભૂત
મેં માણસ છું. હું લેવા આવ્યો મારા જોડે? અમારા જોડે તમે આવ્યો તું ખાવા આવે મારા
બધું ખાવા
ખાવા આવ્યું ઢેકાણા ખાવાના
જોડે? અમે ભૂખે ભૂખે આ તું અમારા જોડે ખાવા આવી ગયા.
ચૌદસ લાવો,
<laughs> આ કોણ હાલ્યો?
જા તો પીતો સાતો હશે.
ચૌદસ લાવો.
14 નું હોય અમારા જોડે તો પેલી કેક રજા ખાઈ આય.
એ તમે ખો ને
અમે તો ખાઈને આયા, અમે તો ખાવાનું ગંધાય ને.
એ આવું મને નહીં ગમતું.
કોણ હાલ્યો?
ઢેકાણા ખાવાના આવી ગયા. જા પેલો કોક બુઆ સાથ ચાલતી
અમાર જોડે એવું લેવા આવે. અહીં અમે પેલું ખાવાનું જાતા માટે અમે મેલીને મેલી ગયા જા
તમે દારૂ રહ્યા મારા જોડે, તમારા જોડે જ ખાવું છે.
દારૂ તે તું અમારા જોડે ચમ આવ્યો?
એવું થયું
ચમ આવ્યો તું અમાર જોડે? કઈ શું કરવાનું હોય? અમાર જોડે આવવાનું નહીં તારે. અમારા હંગાથી આજે હું દારૂ પીવો હે, તને ફૂલ કરવા દેશું, તારે ખાવાની જરૂર ના પડે. અમને તો ભૂખ લાગતી જ નહીં. લાગે આપણે?
આમાં ભૂખ ના લાગે.
ના લાગે અમન. અમન ચમ કે અમે દારૂ પીવા વાળા મળે, અમે પી જઈએ એટલે પૂરું થઈ જાય.
તમારે જેવા માઇક આંગળો ભૂખ લાગે, આમાં ભૂખ ના.
<laughs> શું કેવું મોટા તા? શું કહું તું અમરે આ ધોતી પાર નાખે.
તો આ મનો ગાર પી જઈશું એમ.
ભૂત ભૂત.
તું ભૂત, તું તમે માણસ.
ચમ આવ્યો તું મોણ એ ઊભી રે.
હું કે આવું
ઓય, તાર બાલી હે?
એ બાલી હોય, મમ્મી પપ્પા હોય, પણ આજે પેલું જેનું છોકરું મરી ગયું હોય ને એ ભૂત બન્યું હોય.
હા,
શું કેવું?
આ ભૂત તેમાં બન્યું.
હવે
આપણે તો ભૂત બીતા નહીં, આપણે પોતે આપણે તો દારૂ રહ્યા ભૂત જેવા.
આપણો બીક ના લાગે.
હું વાત કરું આમાં જોઈ આવ્યો.
આ માઈક આંગળું ચોઈ આવ્યું.
જા માર જોડે જા, તને પેલું સાધવાનો હતી કે ને હોને કે તું કે
જા પેલા બુવા જોડે જા, કોક ખાવાનું બારું અહીં ખારા ખાવાનું નથી. જા પેલા બુવા જોડે ને કઈ ઊંટે ખાવાનું નહીં.
અમાર જોડે તો ગઈ દેખાય નહીં.
આ મને ભૂખ લાગી હે.
અમે તો પણ અમાર જેવું તો ના થાય. ચાલ તો આજ ખાવાનું હતું ને તો ખવડાવો બધા.
આજ કાળી ચૌદસ થઈ. તું જા,
આઈએ અમે હોન તારા, અમે તારો હોન આવીએ ક્યાંથી હોય.
તું જા.
શું કેવું બીકલે? <laughs> અમાર જોઈએ એટલે આપણે બાપા
એ આમાં ખાવાનું હાલે તો મેં આવીએ, આમ ભૂખ લાગી.
અમને ભૂખ લાગે, અમે બાર્જિંગ થઈ જશે. હું આમ જોઈ રહ્યો રે, આ કોનો રે? અને કાન મારવા હોય. આ ગયો, હું આમ જોઈ રહ્યો. આ જો તો આ એવું થાય હોય તો મારવાનું.
માઈક આંગલું
આપણે બે દોસ્ત આવું લેવાય, આપણે બેન જીગર જાન દોસ્ત.
ગજાન. અલે ભીખા, આપણે તો મળશું ને તો આ માઈક આંગલા ભૂત નહીં બને લે.
આ ભૂત બનાવતું છે. આપણે તો મોટા ઝંડ હોય, ઓમ લોબો થાય ને એવા બનશું આપણે. આ તો શેપુલ ના ચાલે.
અને ને આપણને તો કહું અમે આવશું ને તો આપણે થાપાઈશું લે.
આપણે છાપવાનું આપણે તો હે ને એના અંદર પે જવાનું ને બધું ખાઈ જવાનું ને ગમે તેમ.
કોના જેવું માઈક આંગલું નહીં બનવાનું,
આપણું અમે ખાવા, આપણે તો મરીને મોટા ભૂત બનશું, ભૂતોના ભૂત રાજા,
કોના જેવું માઈક આંગલું નહીં બનવાનું. આપણે મરદનું ખાર્યું બનવાનું. હા, ભૂતના રાજા.
ભૂતના રાજા બનાવવાનું.
હું તો જંડ બને લે, જંડ.
આવું મારો હું આખું મેને તો જતી રે એમને પેલા. અને મોટા જો પેલો ભૂત પડ્યો, એટલે ભૂત પડ્યો.
ભૂત પર્યું, ભૂત
આજુ તો અમન બીવડાવવા આજુ પાવ અમન બીવડાવવાનું.
પર્યું લે,
મને લાગે ને આવું જો જેનો છોકરું હોય ને માઈક આગલું ભૂત બની ગયું અને આપણે બીવડાવવા આવ્યું હતું.
ભૂત બની ગયું. અત્યારે પાછી શક્તિ બક્તિ ના હોય ભાઈ, નહીં શક્તિ બક્તિ ના હોય.
આપણે બી એવા લાગે શક્તિ બક્તિ ના હોય. આ તો એમ ખાલી જેનો છોકરું હશે ને એ મરીને ભૂત બની ગયું છે. નકર મોટું ભૂત હોય તો આપણે મારવાનું અડધો લોબો થાય એવડો ભૂત હોય તો આપણે પસારી પસારીને પેલી એવું કરે.
લે આ દારૂ તે લે આપણું
મેં વાત વાપરી હતી ને પેલા સોમલાન તો પસારે ને ભૂત નો આવાજ નીકળી ગયો. તે ભૂતે બરોબર જુરે બરોબર જુરે મોઢા માટી કાઢીને દોત ને બોત બધું પાર નાખ્યું. બોલ, એવા ભૂત હોય ને આપડે તો. આ તો મારું હારું શેપુલી ભૂત,
આવું માઈક આંગલું હતું લે.
આવું માઈક પેલું માઈક આંગલું તું આવું.
મારો તો અવાજ બે ગયો, અવાજ બે ગયો મારો તો. એટલે હમણાં પેલું ભૂત પડી તું, ભૂત પડી તું, આપણે બીવડાવવા આવ્યો છે એવું ભૂત.
અરે ભૂત જેવા તો આપડે.
ભૂત જેવા આપણે વાતાજી. અમારે આપણે ભૂખ લાગી હોય તો શું કરવું બોલ?
હું એક વાત કહું,
હા બોલ ને.
ચોખા ને ચોક તલાવમાં જઈએ.
હા તળાવમાં જઈએ.
ના ચોક ભુવા સાધતા હોય ને ઈ જઈએ, ઈ મસ્ત મસ્ત.
હા તને ખબર હે તો ખાધા એવું શું સાધા?
આપડે તો ગમે તો જવાનું, જો ગુલાબ જાંબુન હોય.
ગમે તો ના જવાય, ભૂતરો આપણે પસારી ગાલે.
અલ્યા ખાવા મળે, ભૂખ લાગી. અલ્યા ભૂત જેવા તો આપડે.
અરે પણ મારો ઝંડ આવે ને મોટા મોટા, એવો આપણે પસારી જાય.
અલ્યા પણ હે ને હું હે ને મને ભૂખ લાગી, હું જવાનું, મારે જવું, મારે ખાવું
હા મને એવું ભૂખ લાગી. એક કામ કરીએ આપણે, એક કામ કરીએ, આ ખાવાનું જ કહું મેં.
નહીં, મારે ખાવું, મારે ખાવું મારે.
ચલ જોઈએ તને તું માર જીગર જાન નહીં દોસ્ત મારો, દોસ્ત મારો જીગર જાન લાખ. અરે ચંપલ લ્યો, ચંપલ તો પહેરવા દે મારા.
પેલે
તમનું તમે એ ધક્કો નહીં રહેતો ને યાર, આટલો બધો પીધો હે.
તું બા આવ્યો,
આ યાર મારે યાર જો તો
તું બા આવ્યો, મને
તું પાયો મેં પાયો એ બધું જવા દે. ધક્કો ના રહેતો હોય તો આટલો બધો પીવાય ના, ડોઝું ભરીને આવી ગયો હતો. ચલ આપડે તો બે દોસ્ત જીગર જાન જોગ્યો આપડે તો દોસ્ત. અરે આ ખાડો મારો ખાડો તો વચ્ચે આવી ગયો. આ શું હતું? આપણો મારો દોસ્ત જાન લાખો માં એક, દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, કોઈ નતું ત્યારે બંકો એકલો જ.
ભૂખ લાગી, ભૂખ લાગી.
રોપી દો, રોપી દો.
હા લાગી ગઈ હો, બુવાના હાથમાં જ લાગે. શું કરવું આને?
નોખી નોખી કર દો, ગોર ગોર
ગોર ગોર કરવું એમ
રોપી દો ફરતે.
લાગે ખાલી આ તો.
આમ નોખી કર દો ને. અરે
નહીં બોલો વાતું,
ઓર્ડર લઈ લો બરો, વધાવ લઈ લો.
આ નહીં બોલો વાતું,
પાછું પાછું એવું તો રહેવાનું આજે.
એવું રહેશે એમ.
હા
આ નહીં બોલો વાતું.
નોખું કર દો,
અરે ભુવાજી નથી વાતો વાતો
નોખું કર દો ને.
હો.
હા, આવડ્યું ને, હલવાઈ જાય.
હા હલવાઈ ગઈ હો. હા
ફરતા જ મૂકી દો, નાખી દો ફરતા.
ખરતાઈ નાખી દઉં.
હા
ભુવાજી આપણા આ ભૂતને ખાવા આલ્યું ને તો બધા આખા ગામના આપણા જોડે જ આવવા જોઈએ, જોડાવા દોરા કરાવવા એવું કોક કરીએ આપડે, બરાબર?
બોલો. હા વાત સાચી.
આમ જોરદાર એવું કરીએ તો આપણું ગામ આખું આપણા તો આમ ટોરે ટોરા આવે યાર, ગાડ્યો ગાડ્યો ભરીને આવે આપણા તો.
હા વાત સાચી. ગાડ્યો ગાડ્યો ભરીને આવો. હા
એવું ખાવાનું આજ ભૂતના દખલ આયા જો, ટોપરા પાક લાયા, જોંબા પાક, કેવું કેવી આઈટમ લાયા, તો ભૂત રાજી થઈ જશે યાર.
હા હા, રાજી રાજી થઈ જવાનું. હું પોતા તાન
હા રાજી રાજી ભૂત થઈ જવાનું આજે, બરાબર? કરું તું
હું ગળો ગળો
આ પિયાલો
એમ કરી
કર દો થોડું, પછી હાલ તો ભૂત ન પીવો, આમ ખુશ થઈ જવું જોઈએ ભૂત. હાલ દો.
લ્યો પીઓ પીઓ પીઓ.
હા પીઓ બરાબર.
ઓછું બંધ કરી દેજો.
હા
આ સાધવાનું ચાલુ રાખજો.
હા હા, આમ ઝપટી
સમજણ પડી ગઈ ને? પકડા ના પડે ને કહું ભૂત હોભરી જાય.
બોલવાનું નહીં, મનમાં મનમાં બોલવાનું
હા બોલવાનું નહીં, ઓછું મન મનમાં બોલવાનું, ઓછું બંધ રાખવાની.
ભૂતે ખારા મારશે તો.
ના મારે મી નહીં બુવાજી કોણ?
હા
હા ઓછું બંધ કરજો, સાધવાનું ચાલુ રાખજો. ઓછું ના ખલતા નકર બીજે છે ભાઈ ભૂત ભાઈ.
હા હા, નહીં બોલું, વાસ્યો નહીં ખોલું. ભુવાજી ભૂત આવે એવું લાગે હો, ચાર પાંચ હોય એવું લાગે મને.
હા વાત તો સાચી હો.
ચાર પાંચ ભૂત આવે એવું લાગે હો.
બે ગયો. આમ એ બે એ બે.
ભુવાજી ભૂત આયા,
આયા ભૂત આયા.
ખાવાનું તો આપણું ઘણું હો.
હો તમે દખલ લાયક હો.
હા તમે તારે મન બે લીખો.
કેટલા દંડનું ભૂખ આજ ખાવા મળ્યું.
આ બે કોણ છે?
અરે બુવાજી, કોક મેં ખાતો નથી.
હા. ઠીક, દારૂ આયા લાગે.
હા, ભૂત દારૂડિયા હોય.
હોય જ ને.
હા, દારૂડિયા ભૂત આયા. હા ને, હા, દારૂ મેં ખાય.
દારૂ પોતા મેં કાંઈ ને. આ બે તો પેલા ગોમનું ખબર હે, નાટક કરે, ધૂમ કરે, આવે એવા ભુવા સાધવા આયા.
આવા સાધવા આપણી ગોમને કે તમે તો દારૂ પીવાનું આમ કરો ને તેમ કરો, આવા શું કરે જો.
આ ભૂખ લાગે બધું ખાઈ લીધું ગોમ.
આ લોકોના ધંધા આવા કરવાના ને આપણે બધું ખાવાનું ને આપણે તો બે મોટો લા પેકે હ લાગે ઓરિજિનલ ઊંઘી જવું આપણે એનો પેક શું
શાંતિ શાંતિ, તમારે દખલ લાયા બધું.
આટલું જ ચમ લાયા?
એટલું તો તાર આવતી ચૌદશે વધારે લાવીશું.
વધારે લાવવાનું.
તો તાર ખો, આવતી ચૌદશે વધારે લાવીશું અમે,
ભૂખ લાગી આ, ભૂખ લાગી આ.
ભૂખ લાગે અમને તો,
વધારે લાવીશું આપણે.
અમને ભૂખ લાગે, બહુ ભૂખ લાગે. આટલું લઈ લઈને આવી તો
એવું કહો, બીજું માં લાવીએ.
આટલું નહીં લાવવાનું.
આવતી જાવ તો વધારે લાવીશું.
હા, આવતી ચૌદશે વધારે લાવીશું.
શું કેવું?
પેક ના મારે તારે, પેક ના મારે. પેલા કઈ બાલ્ટી કરી
મને ખબર આ તો થોડો થોડો પેક મારવો જ પડે.
હા, ચાલુ જ છે. ઓછો ના ખોલતા બીજે. હા,
એક પેક મારે. આપણને સાધે શું? આપણને સાધે એવું લાગે. ઓસમ બસમ બધું બંધ કરે છે. હું દારૂ એ ક્વાર્ટર ચડાવીને ફરી એવું દારૂ આ તો ઓરિજિનલ હે. પેલો 2500 વાળું મળે ને એવું અડધું તો કોકને લાગે હાલ દીધું આ લોકોને. બોલ
આ તો ગોળા થઈ ગયું લાગે મને.
તો સાધે હ ઈવનમાં આપણે ભૂત એવું લાગે. ઈવન તો ખબર નહીં પહોંચે નહીં ચાલે એટલે દેખાય ના થાય એ લોકોને. પણ ખાઈને મગ ખાઈ લઈએ બોલ. આપણા તો પેલા લાગે ભૂખ ન ખાવા ખા ન તો કઈ લાગે. ઓકે ઓકે
શાંતિ.
શાંતિ ખો.
ખાઈએ ખાઈએ. પેક મારો, પેક મારો તો બીજો પેક લેતા આવજો.
ભૂખ લાગી આ.
ઓકે ન કયો હા તો 9 દિવસે વધારે
અલે બુવાજી, આ તો આપણે પેલે ગોમડી ઉભેટો હા. અલ્યા ઉભેટો લ્યા, તમારું ફોન પરસ લ્યા.
મરી જાઓ મરી.
અલ્યા મરી જશે લ્યા, ભૂતનું તમે ખાઈ ગયા લ્યા, ફોન પરસ લ્યા તમારું બેન લ્યા.
એટલે ભૂતનું એટલે તમે ત્યાં ચો જોયા હતા?
તમે તો નાટક કરવા આય ગાડી, તો નામ
અલે બુવાજી,
તમે શું કરો એ ગાય?
નાટક કરવા ના તમે નાટક ના,
અલ્યા આપડે તો બધું પોણી ફેરવી ગાલ્યું અમને કારી ચૌદશ.
પાણી બીજું બધું.
હા,
તમે નાટક કરવા તમે આયા,
ચમ આ
બધું પોણી.
તમે નાટક કરવા તમે આયા.
એટલે
અલ્યા બે ઉભેટો તો અહીં આવી લ્યા કોમની.
આ બધું શું કર્યું?
હા, કાળી ચૌદશ મરી જશે, મરી જશે.
મળે અમે અમોને બેન મળે તો ભૂત, તમે મળી ના આયા ભૂત ને.
અલ્યા હમણું કોક કરવું પડે હો, નકા આવા હક નહીં પડવા દે આપણો.
એટલે તમારે બીજે સાધન આ મારું જગ્યા.
આમાં ભૂખ લાગી તો ખાવાનું ખાધી.
આઈ ગાડી આઈ સાધવા લાયા તમે ભૂતોન.
હવે તમે ગોળા થઈ ગયા ગોળા.
લ્યા ગોળા તો તમે થઈ ગયા. હા લ્યા, લ્યા બુવાજી શું કેવું આમનું, શું કરવું?
અમે ગોડા આપણો ગોડા નહીં, આપણે ડાયા.
બધું જયું પોણી, બધું પોણી
હું કેવું તારું?
આ બે ગોમમાં ગોળા ફરે, આ બે ગોળા.
કાઢ્યું લ્યા. અમને અમે કેટલી મહેનત થી કરી તું આપડા.
આ ઢૂંગ કરા, ઢૂંગ ઢૂંગ કરા.
હા
હું એક તીર લેવા છે
ઓય
લ્યા
અમે તો ખાવા
ચંપલ કોની મારી મને? ચંપલ કોની મારી તું?
હમણાં
ચંપલ તો આપણે તું માર્યો,
એ
આ પોસરા થાય હો, હાલવી પડશે હમણાં.
તું માર્યો ચંપલ, તું મારી ચંપલ કોને માર્યો? આપણે આવા દે પાછું લે હતા અમન મારજો.
એ
અમન હજુ કોઈને હાથ નહીં અડાડે ને તમે
પેલા ભૂતે ભૂતે ચંપલ માર્યું એમાં નહીં ખબર.
ભૂતે માર્યો છે. અમે તો કશું જોન જ નહીં.
ભૂતે માર્યું, ભૂત આય તું, ભૂત આય તું, ભૂતે ચંપલ
ઓય હમણાં
હે
માર્યું.
પોસરા તો કરવા
આપણે
વર્ષે
બરાબર.
અમે તો કઈ ના આપણે મારે લે મોટા, આપણે મારે આવા.
હાલો હાલો. બે દારૂડિયા ભંગ પાડ્યો.
હા
હમણાં પોસરા તો કરવા જ પડશે હો.
જોજો યા, તે બે મરી જાય, મરી જાય, ભૂત મળી જાય ને
બધું ખાઈ ગયા રે,
હા, ભૂખ આમાં કોઈ મરી ગયો તમે
તમે ખાઈ નાખે.
બધું ખાઈ ગયા સાપ.
બોલો ભૂખ.
ખાઈ ગયા, બધું સાફ કરી દીધી. હા કશું બધું આપણો હવે ભંગ પડ્યો.
અમે કોઈ નહીં નહીં બીજા ખાટા એમ પીરા
આ
બાલ્ટી મળી જાય.
લ્યા અમન સાધો, લ્યો અમે ભૂત જ છે.
લોકોનો ત્રાસ, આ નહીં સુધરો, આ લોકો નહીં
અમન સાધો,
ચાર દાડા
સુધરો, આપણું કોક
અમન સાધો,
કાઢી નહીં.
કરવું પડે.
અમન સાધો, અમન સાધો.
લે આ તમો નહીં સાધવાના,
ભૂતોન સાધવાનો હતો.
અમારે ભૂતોને સાધવાના તો ભૂતો જોડે કોમ કરાવવાનું હતું. લ્યા ખરા લ્યા.
આવું દોર્યું છે, ઊભી રે લે, ઊભી ના, આવું દોર્યું
અને આવો
આવું. એટલે આપણે પેલું જી દારૂ આવે ને એના ભેગું રેડવા જાય.
એ બ્રો આવા એમ નહીં પોસરા થાય બુવાજી, અમને મારે પ્રસાદ આલવું પડશે.
આવું લે બોલો, આવું ના.
એ બ્રો નો આપણે લેબુ પ્રસાદ લેબુ આલુ લાવો ને લાવો
સરબત એ આ માય
અરે મને મારી દે, આવો. ઊભી રે, ઊભી રે,
મારા ભાઈબંધને માર્યો તમને તો હું હવારે જોઈ લે, હવારે જોઈ લે, હવારે.
લાવો.
તું મને તો મારે, તું મને મારે. ના
અમને તો પોસરા કરવા પડશે બુવાજી હો.
ના.
બુવાજી, હમણાં તો હવારે લેબરા બોધીને મારવા.
બોલો. લેબરે હવે ઠીક છે, ગોમમાં લાઈન બધું સાફ કરી જોયા
આ બધી પથારી ફેરવી નાખી યાર. હા, આપડે જેટલું સાધવાનું જેટલું એ કર્યું તું બરાબર. અમને આ બધું આપડે હવે શું કરવાનું?
પાછું વાર બધું બદલીએ એમાં.
હવ બરાબર. હવે પોર આવતી ચાવ દેશે.
આવતી ચૌદે છે.
હા, એ ભગવાન. હા,
ખોલી નાખો, ખોલી નાખો, ખોલી નાખજો બધું.
અને અત્યારે ભૂતા છે તો, ભૂતા છે તો
હા, તો વાત સાચી હો કોંજીભાઈ.
આપણો ના હવે તો ના સોરો ભૂત.
આમાં ખાવા તો આલ્યું નહીં. આ પેલા બે દારૂ ખાઈ ગયા, બે ગોમની ઉબેટો આઈને ખાઈ ગઈ.
એમ તો પેલા બે દારૂડિયા ખાઈ ગયા.
માં પણ ચોક ભૂતમાં ઉંમર છે એવું લાગે.
હા, ભૂત ઉમર છે તો આપડે આવી બન્યું. આપડે તો ભૂત તો ખાવાનું માગશે.
પૂરું
બધું લઈ લીધું, કોઈ રહી જતું જ નહીં.
ના ના, આ રહી ગયું.
મૂકી દો આ બાજુ થઈને હારો. પેલા બે તો સવારે મળી જાય ભાગોરે તો ઊંધા લટલાવા લેબરે બોધીને.
એ મારી ને.
આ જોરદાર મારવા હે લોકોને તો. બુવાજી, ભૂત આવ્યા,
બોલો ભૂત
ભૂત આવ્યું યાર.
શું કરીએ મારે?
હા, એ તો મારે જોડે તો આખું ચોરાશી ખાતું કોક કરો.
શું કરીએ? તમારા ડોશી હ.
હા, એ તમારા જોડે માતાનો ઉપર એ પવન જતો રે.
પવન જતો રહ્યો, પવન જતો રહ્યો. શું કરીએ તમે?
એક કામ કરો, આપડે ભૂતને પ્રેમથી સમજાવીએ.
હા, વાત સાચી. હા, કેમ કેમ જઈએ?
હા, પ્રેમથી સમજાવી દઈએ ભૂતને, બરાબર.
હેરો તમે સમજો મને તો
ઓય આત્મદેવ, અમારી વાત સાંભળો. અમે તો અમારા દખા ખાવાનું લાયા હતા, પણ અમારે પેલી ગોમની ઉભેટો ખાઈને જતી રહી બે અમારા ગોમડા દુશ્મનો અમારા.
બે દુશ્મનો જતા રહ્યા કઈ.
એ બધું હું ન જોનું, મને ખાવાનું હાલો.
આવતી ચાલ દેશે વધારે લાવીશું કનું બધું.
હા, આટલું બધું લાવી ખાસું બધું.
આ તા છોડ દો અમને.
અરે જવા દો,
ખાવાનું ના હાલ્યું તમારે આમ એકનો જીવ હાલો.
જીવ માગો.
બુઆજીનો લઈ લો.